કેમ છે પાલટી, મોજમાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. તો અત્યારે હવે કોલેજ જવા માટે રવાના થઈ ગયા છીએ, ગાડી લેવા જાવી છીએ, રસ્તામાં છીએ. તો હવે તમને હું સીધો બ્રેકમાં મળું, બરોબર? કારણ કે અત્યારે મારે કેમ વ્લોગ લેવો? તો હવે હું તમને સીધો બ્રેકમાં મળું. તો ભાઈ ભાઈ ભાઈ, અત્યારે ઘરે છીએ અને ટાઈમ થઈ ગયો છે રીલ શૂટ કરવાનો. રીલ, હા, જો ભૂલી ગયો તો આની પહેલાં એકવાર મેં કીધું હતું કે રીલ મારી કે Instagram ઉપર આવે છે, તમને લિંક આપે, પણ હું ભૂલી ગયો લિંક આપતા. તો આમાં આપી દે લિંક, બરોબર? તો અત્યારે મારી રીલ શૂટ કરવાની છે, તો હું રીલ શૂટ કરી લઉં ફટાફટ અને પછી મળવી પાછા.
A few moments later.
હાલો ભાઈ, ગરમા ગરમ રીલ શૂટ થઈ ગઈ છે આપણી, બહુ સરસ. અને હવે મેન વસ્તુ આપણું કામ કરવા જવું પડશે ને યાર. પપ્પાએ બોલાવ્યો છે તો આપણે જવું પડે ને યાર. અને બસ તો જાવી, તો બીજું તો હવે અમારી પાસે કાંઈ છે નહીં. બહુ જ બધું ચિલર પડ્યું, ચિલર બતાવું તમને. ઓ મિત્રો, આટલું ચિલર છે આપણી પાસે એકત્રિત. અને તમારે સિક્કા જોવો હોય ને પાંચના, તો મારી પાસે પીડા છે થોડાક. આવા પાંચના સિક્કા છે ને, એવા જૂના સિક્કા પડ્યા છે મારી પાસે, થોડા ઘણા જૂના, બહુ જૂના નથી, એન્ટિક પીસ નથી, પણ આમ અલગ અલગ હોય ને, ધારો કે આ પાછળ આકૃતિ અલગ હોય એવું બધું, એવા તમને દેખાડી. હાલો પહેલાં કામ પતાવતા આવે, બરોબર? હાલો ભાઈ, કામ બામ પતી ગયું છે, રાત પડી ગઈ છે, જમી લીધું છે. ટાઈમની વાત કરવી તો 8:30 થયા છે. અને યશભાઈનો ફોન તો હું જમવા બેઠો ત્યારે જ આવી ગયો હતો, પણ ત્યારે હું જમતો હતો એકચ્યુઅલી, એટલે મેં યશભાઈને કીધું કે ચાલો આવું, એટલે ફોન કર્યો તો ભાઈને ફોન કર્યો તો ભાઈ કે હું તો બહાર જ બેઠો છું, તો આપણે જાવી આપણી મંડળી પાસે, મળવી, મોજ કરવી. ઓ મિત્રો, અહીંયા બધા બેઠા છે, દેખાય છે તમને?
હા, દેખાય છે.
નથી દેખાતું કોઈને, કાંઈ નથી દેખાતું, ઉભા રહ્યો. હા, જોવો, આપણા છે યશભાઈ. યશભાઈ, હાય હેલો બોલી દો સરજી.
હેલો હેલો ભાઈ.
આપણે છે જયભાઈ.
Hi hello hi hello hi.
આપણે છે ક્રિશભાઈ. તો બધાય મોજ કરજો, બરોબર? ફ્રી ફાયર ચાલુ થઈ ગઈ છે. ઉભા રે, એમ ન હોય આમ, ચલો સરખો દેખાડો તમે યાર. તમે મારા વ્લોગમાં આવી રીતે નબળાઈ ના કરો. જોવો મિત્રો, આ હળી ગયેલા હું આ બોલા પેલા લેવલમાં મળે એ કપડાં પહેરાવ્યા છે.
એ તો નવી આઈડી.
ઠેક નવી કેમ? ઓલી આઈડી ક્યાં ગઈ? ક્યાં વહી ગઈ? હજી કાલે તો હતી. ઓલી ટીન વાળી આઈડી ક્યાં ગઈ? તો આખા ખારા કપડાં પહેરાવની ભાઈ યાર. હવે ચાલો મિત્રો, થોડી વાર ગેમ પ્લે કરવી, પછી મળવી. ચાલો ભાઈ, બેહી લીધું છે. ટાઈમની વાત કરવી તો 10 વાગે છે. ઘર બાજુ નીકળી ગયા છે, કારણ કે ઘરે જ આવી છે. અને હવે આપણી મેન વસ્તુ આવી છે, જે તમને થંબનેલમાં જોઈને આવ્યા છો. આપણી પાસે, મેં જેમ કીધું હતું સ્ટાર્ટિંગમાં કે મારી પાસે સિક્કા છે, તો તમને દેખાડીએ, મોજ કરાવીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બસ હાલો, ઘરે પૂગવી પહેલાં. લ્યો ભાઈ, આ લાઇટ એની છે એ નહીં પૂછતા મને. આ તમારી માટે સ્પેશિયલ કરી છે, કારણ કે તમને અહીંયા હું વચ્ચે સિક્કા દેખાડી શકું. તો આમાં આપણા સિક્કા છે, મૂળ તો આ છે હિંગોળીની, તો હિંગોળી પણ સારી, એ ખાઈ લેવાય, બરોબર. તો તમને જે દેખાડવાનું છે એ પહેલાં બતાવીએ આપણે. લ્યો, ઊભા રહ્યો, હું થોડુંક ગોઠવી લઉં. હા, બરોબર, પછી મળવી. ચાલો ભાઈ, મસ્ત આપણા ગોઠવાઈ ગયા છે સિક્કા અને બરોબર પરફેક્ટ. તમને મારા હિસાબથી તો બધું દેખાવું જોઈએ, કારણ કે બબ્બે બલ્બ ચાલુ છે. એક આ ચાલુ છે, ક્યાં ગયો, અહીં રહ્યો. એક આ ચાલુ છે, એક આ ચાલુ છે. તો લાઇનમાં તમને બતાવું પહેલાં, જોઈ લ્યો. આ સિક્કો 1914થી તે 2013 વચ્ચેનો છે. પછી એની બાજુનો જે સિક્કો છે એ 1995નો છે. હા, પછી એની બાજુનો જે છે એ 1911થી તે 2011 વચ્ચેનો છે. હા, એ પ્લેનવાળો. એની બાજુનો જે છે એ 1861થી, એટલે તે તો 1861થી તો નહીં હોય, પણ એમાં જે પ્રતિમા અથવા તો ચિત્ર જે દોરેલું છે એ મારા હિસાબથી જૂનું હોય છે, તો એના હિસાબે એવું વર્ષ લખેલું છે. બાકી નીચે આપણે જાવી તો 1860થી 2010 એવી સાલ, હું તમને ખાલી સાલ કહું છું, સિક્કા ક્યારે બન્યા એ મને નથી ખબર. તમને કોઈને ખબર હોય તો જરૂરથી જણાવજો. પછી મધર ટેરેસાનો છે. પછી એની બાજુમાં કોણ છે, અબ્દુલ કલામ, અબ્દુલ કલામજીનો છે. પછી એની બાજુમાં રિઝર્વ બેંકનો, મારા હિસાબથી, હા, રિઝર્વ બેંકનો છે. અરે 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 કાકા, તમે અહીંયા જો ને ભાઈ યાર, કેમ એવું કરો છો, શાંતિ રાખો ને. એ પછી નીચે જ આવી તો આપણા બુદ્ધ ભગવાન, લગભગ બુદ્ધ ભગવાન છે. હા હા, ઓકે. એની બાજુમાં રાષ્ટ્ર 60 વર્ષ, ઓકે, આના 60 વર્ષ પૂરા થયા ને ત્યારે આ સિક્કો બનાવેલો છે. પછી એની બાજુમાં આપણા ભગતસિંહ અને એની બાજુમાં ખબર નહીં મને કોણ છે, તમને ખબર હોય તો જણાવો પ્લીઝ, જરૂરથી જરૂર. પછી આગળ જાવી તો આ સિક્કો શું કામ છે, આ રૂપિયાનો છે, પણ આ સિક્કો છે 1985નો, એટલા માટે આપણે આને સામેલ કર્યો છે. પછી આ સિક્કાનો મને ખ્યાલ નથી, તમને કોઈને ખ્યાલ હોય કે આ વડીલ કોણ છે તો જરૂરથી જણાવજો. એની બાજુનો જે સિક્કો છે રૂપિયાનો 1997માં બનેલો છે. બાકી તો આપણે પાસે બે 20ના સિક્કા છે, જો કે લેટેસ્ટ છે. તો આવું કાંક છે આપણું સરસ મજાનું કલેક્શન, બહુ સરસ સિક્કા છે બધાય. તો બસ તમને આ જ દેખાડવાનું હતું કે મારી પાસે આવી પણ વસ્તુ, હજી તમે કહો તો મારું ખાનું આખું પડ્યું છે. ઘણી એવી વસ્તુ છે જે તમને બતાવવા લાયક છે, પણ તમે કહેતા નથી, કારણ કે તમે કહેતા નથી તો મારે બતાવવું કેમ યાર.
તો બહુ સરસ, આની માટે એક લાઇક કરી દેજો અને આવા સિક્કા તમે પણ ભેગા કરો, કારણ કે આ બધા બહુ જલ્દી છે ને વયા જાહે એમ, કારણ કે આ બનવાનું તો ઓલમોસ્ટ બંધ થઈ ગયું હોય. આવા અમુક જ સેટ બન્યા હોય, મતલબ કે અમુક સાલમાં જ આવા બહાર પડ્યા હોય અને એમાંય તમારી પાસે આવા તો મારા હિસાબથી ગોતવા અઘરા પડી જાય. મળી જાય એવું નથી કહેતો કે ન મળે, પણ થોડુંક અઘરું પડે. એટલે આવું કાંક તમને મળતું હોય તો જરૂરથી આવું રાખો. અમારી પાસે હજી 50ની નોટ પણ છે જૂની, એ પણ તમને હવે બીજા એક વ્લોગમાં બતાવી, કારણ કે હવે મને નીંદર આવે છે. અને ટાઈમની વાત કરવી સરજી તો 10 વાગી ગયા છે, મેં તમને કીધું હતું એમ 10 વાગીને 8 મિનિટ થઈ છે, બરોબર? હા, ઊભા રહ્યો. આપણે તમ તારે આપણે ફૂલ પ્રકાશ કરી નાખવી ને યાર ફેસ ઉપર. હા, તો ટાઈમ બહુ વધી ગયો છે અને હવે મારા હિસાબથી સૂઈ જવું જ યોગ્ય રહેશે. તો આજનો વ્લોગ અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હું મળું તમને એક નવા વ્લોગમાં. અને બીજી વાત કે મને એમ નહીં પૂછતા કે આ લેમ્પ એના છે, કારણ કે આ લેમ્પ છે આપણા Instagramમાં જે રીલું આવે ત્યારે આ મારી જરૂર પડે, કારણ કે મારા ફેસ ઉપર છે ને એ લાઇટ જોતી હોય એકચ્યુઅલી. એટલે આ બે બલ્બ મેં રાખેલા છે અને પુઠ્ઠું એટલે રાખ્યું છે કારણ કે બલ્બ મારા ફેસ સુધી આવી શકે, એટલે હું છે લેવલ ટુ લેવલ હોય ને તો જબર લાગે, બરોબર? એવું બધું છે. કલરિંગ લાઇટ પણ છે પાછળ, હવે કોઈક પછી દેખાડે યાર, સરસ યાર, જવા દો ને મને યાર,
मैं चला जाऊंगा,
जा।
मैं चला जाऊंगा, हाँ?
हाँ हाँ जा,
मैं सचमुच चला जाऊंगा,
चल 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 चल।
मैं जा रहा हूं।
अरे तू जा रही।
मैं नहीं जाऊंगा, 2 साल का किराया देके जाऊंगा।
બરોબર? આપણે મળીએ કાલે એક નવા બ્લોગમાં. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? જય હિન્દ, જય ભારત.